નમસ્કાર મિત્રો, આજે હું તમને એક પૌરાણિક કથા વિશે વાત કરીશ. આ કથા છે, પાપ ક્યાં જાય છે. એક વખતે એક ઋષિએ વિચાર્યું કે લોકો ગંગામાં પાપ ધોવા જાય છે, તો એનો અર્થ થયો કે બધા પાપો ગંગામાં સમાઈ ગયા છે અને ગંગા પણ પાપી થઈ ગઈ છે. પછી તેમણે તપસ્યા કરી કે પાપ ક્યાં જાય છે. તપસ્યાનો ફળ એવો આવ્યો કે દેવતા પ્રકટ થયા. ઋષિએ પૂછ્યું, ભગવાન, જે પાપ ગંગામાં ધોવાય છે તે ક્યાં જાય છે? ભગવાને કહ્યું કે ચાલો ગંગાજીથી જ પૂછીએ. બંને લોકો ગંગાની પાસે ગયા અને કહ્યું કે હે ગંગે, બધા લોકો તમારી પાસે પાપ ધોવા જાય છે, તો એનો અર્થ થયો કે તમે પણ પાપી થઈ ગઈ છો. ગંગાએ કહ્યું, હું શું પાપી થઈ? હું તો બધા પાપોને લઈ જઈને સમુદ્રને અર્પણ કરી દેતી છું. હવે તેઓ લોકો સમુદ્રની પાસે ગયા અને કહ્યું, હે સાગર, ગંગા જે પાપો તમને અર્પણ કરી દેતી છે, તો એનો અર્થ થયો કે તમે પણ પાપી થઈ ગયા છો. સમુદ્રે કહ્યું, હું શું પાપી થયો? હું તો બધા પાપોને લઈને ભાપ બનાવીને બાદલ બનાવી દેતો છું. હવે તેઓ લોકો બાદલની પાસે ગયા અને કહ્યું કે હે બાદલ, સમુદ્ર જે પાપોને ભાપ બનાવીને બાદલ બનાવે છે, તો એનો અર્થ થયો કે તમે પણ પાપી થઈ ગયા છો. બાદલોએ કહ્યું, હું શું પાપી થયો? હું તો બધા પાપોને પાણી બનાવીને ધરતી પર વરસાવી દેતો છું, જેથી અન્ન ઉગે છે અને જેને માનવખોર છે. જે અન્ન જે માનસિક સ્થિતિમાં ઉગાવવામાં આવે છે અને જે વૃત્તિથી મેળવવામાં આવે છે, જે માનસિક અવસ્થામાં ખોરવામાં આવે છે, તેના અનુસાર માનવની માનસિકતા બને છે. એથી કહેવાય છે, જેવું ખાય છે અન્ન, તેવું બને છે મન. મન અન્ન જે વૃત્તિ કમાઈથી મેળવવામાં આવે છે અને જે માનસિક અવસ્થામાં ખોરવામાં આવે છે, તેવી જ વિચારો માનવના બને છે. એથી સદા ભોજન શાંત અવસ્થામાં પૂર્ણ રુચિ સાથે કરવું જોઈએ અને કમ કે કમ અન્ન જે ધનથી ખરીદવામાં આવે છે, તે ધન પણ શ્રમનું હોવું જોઈએ. કોઈને દુખી કરીને કે છીનવીને ખવ તો તે પાપ સ્વરૂપે આપણી પેટમાં જઈ છે. આ કથાનો મુખ્ય સંદેશ એ છે કે પાપ અને પુણ્ય તેમના કર્મોની પરિણામી છે. જે કર્મો તમે કરો છો તેનો પરિણામ તમને જ મળશે. પાપ ક્યાંય જતું નથી, બસ ફળ સ્વરૂપે આપણે મળે છે. ગંગા નદીએ નાવાથી પાપ ઓછા તો થાય છે, પણ તમે પાછા પાપ કરી બેઠો તો નાહવાનો કાંઈ જ ફાયદો નથી. આ વિડિયો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.